રીબડાથી ફરી એક વખત મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા. ફરી એક વખત અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં વધારો થઈ રહ્યો છે. રીબડા હોય કે પછી Gondal, એ બંનેમાં કેન્દ્ર બિંદુમાં રહેલા એ ચાર લોકો, રીબડામાંથી અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા, ગોંડલમાંથી જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજા, એ બધાની મુશ્કેલીઓમાં વધારો થતો દેખાઈ રહ્યો છે દિન પ્રતિદિન. અને ખાસ રાજદીપસિંહ જાડેજાની મુશ્કેલીઓ વધી રહી છે. પહેલા બાપની મુશ્કેલીઓ વધી અને હવે બેટાની મુશ્કેલીઓ વધી રહી છે, કારણ કે અમિત ખૂંટનો જે આત્મહત્યાનો આખો મામલો છે કે જેમાં સ્યુસાઇડ નોટમાં નામ લખવામાં આવ્યા હતા, એમાં રાજદીપસિંહ જાડેજાના નામનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. અને રાજદીપસિંહ જાડેજાએ કહેવાય કે આગોતરા જામીન માટેની અરજી જે છે તે દાખલ કરી હતી, પરંતુ ગુજરાત હાઈકોર્ટ દ્વારા એ અરજી ફગાવી દેવામાં આવી છે. એટલે બાપ અનિરુદ્ધસિંહ જાડેજાને તો અઢાર સપ્ટેમ્બર સુધી સરેન્ડર કરવાનું કહેવામાં આવ્યું છે અને હવે રાજદીપસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં પણ વધારો થઈ રહ્યો છે. અનિરુદ્ધસિંહ જાડેજા બાદ હવે રાજદીપસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં વધારો. બે યુવતી રાજદીપસિંહ જાડેજા સહિત ચાર સામે ફરિયાદ નોંધાઈ હતી. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં સુસાઇડ નોટમાં નામ સુધી લખવામાં આવ્યું હતું. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે આગોતરા જામીન અરજી હાઈકોર્ટ, ગુજરાત હાઈકોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવી છે. દિન પ્રતિદિન આ મુશ્કેલીઓમાં વધારો થતો જાય છે. લુકઆઉટ નોટિસ પણ આપવામાં આવી હતી. અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાને લુકઆઉટ નોટિસ પણ આપવામાં આવી હતી. કંઈક એવા સમાચાર પણ સામે આવ્યા હતા કે તેઓ જાપાનમાં પ્રાપ્ત થયા હોય એવા સમાચાર સામે આવ્યા હતા. હવે દિન પ્રતિદિનના સમાચારો નવો વળાંક લઈ રહ્યા છે, કારણ કે હવે અઢાર સપ્ટેમ્બર સુધી અનિરુદ્ધસિંહ જાડેજા, જે રાજદીપસિંહ જાડેજાના પિતાશ્રી છે, એમને હાઈકોર્ટે સરેન્ડર કરવાનું કહ્યું છે અને જો નહીં કરે તો પછી જે આગળની પ્રોસેસ છે તે ચાલતી રહેશે. અનિરુદ્ધસિંહ જાડેજાના સપોર્ટમાં પાંચ સપ્ટેમ્બરના દિવસે તમને બધાને ખબર છે કે રીબડામાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક સમાજના લોકોને આહવાન કરવામાં આવ્યું હતું કે તે લોકો આવે, સભાઓથી કાંઈ નથી થવાનું. અને હવે અનિરુદ્ધસિંહ જાડેજા તો ઠીક, પરંતુ તેમના પુત્ર એવા રાજદીપસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં પણ વધારો થઈ રહ્યો છે, કારણ કે જે જામીન અરજી મૂકવામાં આવી હતી તે ગુજરાત હાઈકોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવી છે. અનિરુદ્ધસિંહ જાડેજાની વાત કરું તો તત્કાલીન ચાલુ ધારાસભ્ય એવા પોપટ લાખા સોરઠિયાની ગોળીના ઘા વડે તેમણે હત્યા કરી નાખી હતી. સુપ્રીમ કોર્ટ દ્વારા તેમને આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી, પરંતુ બે હજાર અઢારમાં તેઓ સજા માફીમાં છૂટી ગયા હતા અને હવે ફરીથી તેમને જેલમાં જવું પડે તેવી શક્યતાઓ છે, કારણ કે અઢાર સપ્ટેમ્બર સુધી તેમને સરેન્ડર કરવાનું કહ્યું છે. વાત રાજદીપસિંહ જાડેજાની કરીએ તો રાજદીપસિંહ જાડેજાને એવું લાગ્યું કે ભાઈ એફએસએલ રિપોર્ટ આવી ગયો છે, પરંતુ હજી એફએસએલ રિપોર્ટ મીડિયા સુધી આવ્યો નથી અને હવે તેમની મુશ્કેલીઓમાં વધારો થઈ રહ્યો છે, કારણ કે કોર્ટે, હાઈકોર્ટે, ગુજરાત હાઈકોર્ટે તેમની જે અરજી છે તે ફગાવી દીધી છે. જામીન, આગોતરા જામીન માટેની અરજી કરી હતી, પણ તે પણ હવે ફગાવી દેવામાં આવી છે. દિન પ્રતિદિન રીબડાના એ પરિવાર પર મુશ્કેલીની આફત મંડરાઈ રહી છે. હવે જોવાનું એ રહેશે કે બાપ અને બેટાની મુશ્કેલીઓમાં વધારો થાય છે કે પછી ક્યાંક ઘટાડો થાય છે. આ મુદ્દા પર આપનું શું કહેવું મને કમેન્ટમાં અવશ્ય જણાવો ને આપે હજી સુધી અમારી ચેનલ લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કર્યું તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.